એટલામાં માતા પાર્વતી ત્યાં આવી ગયા માતા પાર્વતીએ શિવને કહ્યું કે આ આપણો પુત્ર ગણેશ છે તમે તેમને પુનર્જીવિત કરો ત્યારે શિવે ગણેશજીને ગજાનન મુખ આપીને પોતાનું જીવન દાન કર્યું બધા દેવતાઓ તેને પુનર્જીવન પ્રાપ્ત કરવાના આશીર્વાદ આપી રહ્યા હતા તો ત્યાં હાજર ચંદ્રદેવ ઊભા થઈને હસતા હતા ત્યારે ગણેશ સમજી ગયા કે આ ચંદ્રદેવ તેમના ગજાનન મુખ પર હસી રહ્યા છે ત્યારે ગણેશજી ગુસ્સે થઈને ચંદ્રદેવને શ્રાપ આપ્યો કે તમે કાયમ કાળા થઈ જશો ગણેશજીના આ શ્રાપને કારણે ચંદ્ર દેવતા કાળો થઈ ગયા ત્યારે ચંદ્રદેવને પોતાની ભૂલનો અહેસાસ થયો અને ગણેશજીની માફી માંગી ત્યારે ગણપતિએ કહ્યું કે હવે તમે આખા મહિનામાં માત્ર એક જ વાર તમારી સંપૂર્ણ કળામાં દેખાશો હશો આ કારણથી પૂર્ણિમાના દિવસે ચંદ્ર પૂર્ણ કળાઓમાં દેખાય છે પેટ જોઈને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યા અને તેની મશ્તરી કરવા લાગ્યા આથી ગણપતિને ચંદ્ર પર ખૂબ ગુસ્સે થઈ ગયા અને તેને શ્રાપ આપતા બોલ્યા ચંદ્ર તું ખૂબ રૂપાળો છે એની ના નથી

સ્વર્ગના દેવો બ્રહ્માજી પાસે જય ચંદ્રના શ્રાપનું નિવારણ પૂછવા લાગ્યા બ્રહ્માજી બોલ્યા કે ગણપતિનો શ્રાપ કદી નિત્યા જતો નથી છતાં પણ હું તમને એના નિવારણનો ઉપાય બતાવું છું સાંભળો થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવશે એ મહિનામાં સુદ એકમથી સુદ ચોથ સુધી ચંદ્ર એ કરવાનું રહેશે કે ગણપતિની કોઈ પણ ધાતુની કે પંચધાતુની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરવી પછી વિધિવત તેની પૂજા કરવી જમાડી ય્ય દાન દક્ષિણા આપવામાં આવે તો ગણપતિ રીઝે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળે ભાદવો મહિના બેસતા જ ચંદ્રએ ગણપતિની સ્થાપના કરી ગણેશ્યોત વ્રત કરવા માંડ્યું ચંદ્રએ વિધિવત પૂજા કરી પ્રાર્થના કરી કે કૃપા કરીને ભૂલી ક્ષમા કરો હવે દયાળુ છો કૃપા મને શ્રાપમાંથી મુક્ત કરો ગણપતિ ચંદ્રની ભક્તિથી ખુત થયા તેને દર્શન આપી બોલ્યો ચંદ્ર તું સંપૂર્ણ શ્રાપ મુક્ત તો નહીં થઈ શકે છતાં હું તારા વ્રતથી ખુશ થઈ શ્રાપ થોડો હળવો કરું છું જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરી પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ સંકટ નહીં આવે પણ ભાદરવા ચોથના એકમાત્ર દર્શન કરશે તો તેને કલંક લાગશે વળી આ કલંકને દૂર કરવા માટે કોઈ ગણેશ ચોથનું વ્રત કરશે તો હું તેના પર પ્રસન્ન થઈ તેને સંકટમાંથી મુક્ત કરીશ હે ગણપતિ દાદા તમે ચંદ્રને ફળ્યા તેવા સૌને ફળજો